નામ મેરેયા સફિયા છે. સંયુક્ત રાષ્ટ્ર અને દેશ આપણા દેશમાં એટલા નથી હોતા જેટલા આપણી નજરની સામે હોય છે. એની શખ્સિયતને જાણવા માટે આપણે લોકોએ સફર કરવો પડે છે. એક બરફના ઉદાહરણ દ્વારા સમજીએ. બરફનો જે નાનો હિસ્સો છે એ તો પાણીની ઉપર દેખાય છે, પણ જે મોટો હિસ્સો છે એ તો પાણીની અંદર રહી સાંસ લે છે અને પાણીની અંદર જ તર્યા કરે છે. આપણા બુઝુર્ગોએ આપણા માટે જે જોયેલા સપના છે તેને પૂરા કરતા કરતા તેણે પોતાની જિંદગી ગુજારી દીધી. આવા જ એક મહાન શખ્સ છે જેનું નામ છે ડોક્ટર ઝાકીર હુસેન. ડોક્ટર ઝાકીર હુસેન ભારતના બીજા રાષ્ટ્રપતિ અને આપણા ઇસ્લામ ધર્મના પહેલા રાષ્ટ્રપતિ હતા. ડોક્ટર ઝાકીર હુસેનનો જન્મ 8 ફેબ્રુઆરી 1857ના રોજ હૈદરાબાદમાં થયો હતો. તે ખૈબર પખ્તુનખ્વાના પશ્તુન મુસ્લિમ હતા. ડોક્ટર ઝાકીર હુસેન તેના સમગ્ર આઠ ભાઈઓના બીજા ક્રમે હતા. ડોક્ટર ઝાકીર હુસેનને બાળપણથી લખવાનો અને વાંચવાનો ખૂબ જ શોખ હતો. ડોક્ટર ઝાકીર હુસેન જ્યારે 10 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. તે પછી તેણી તેના માતા બાપુ સાથે કયામગંજ એટલે ઉત્તર પ્રદેશ લઈ આવી. ડોક્ટર ઝાકીર હુસેન તે ઇટાવા ગયો અને ત્યાંની ઇસ્લામિયા હાઈસ્કૂલમાંથી ત્યાંનું હાઈસ્કૂલ પાસ કરી. ડોક્ટર ઝાકીર હુસેન જ્યારે 14 વર્ષના હતા ત્યારે તેમની માતાનું પણ અવસાન થયું હતું. ડોક્ટર ઝાકીર હુસેન 29 વર્ષની ઉંમરમાં બન્યા કુલપતિ. ડોક્ટર ઝાકીર હુસેને પોતાનું સમગ્ર જીવન શિક્ષણને સમર્પિત કર્યું હતું. તેમને એના ઓરિએન્ટલ કોલેજનો બહિષ્કાર કર્યો હતો. એ પછી તેમણે જ્યારે આપણે ગુજરાતીને પૂછ્યું કે તેઓ ક્યાં ભણશે, તો તેમણે કહ્યું કે અમે અમારી રાષ્ટ્રીય વ્યવસ્થા ખુદ સારીશું, તે અમારી સલામત પોતાના દેશની હશે, તેમાં અંગ્રેજ સરકારોની મદદ લેવામાં આવશે નહીં. એ આ લક્ષ્ય સાથે તેઓ ડોક્ટર હકીમ હૈદરાબાદી, ડોક્ટર અંસારી અને મૌલાના મુહમ્મદ અલી ઉપરાંત તમામ અગ્રણી શિક્ષણ વ્યક્તિઓને મળ્યા અને છેવટે 29 ઓક્ટોબર 1920ના રોજ
હરગો દબાવો ભાઈ. યશુભાઈ, આજે ખાસ જે તમે ભાવનગર હાજરી દેવા માટે માનવ સેવા તો શું કહેશો?
માનવ સેવા ટ્રસ્ટ વતી જે આજનો જે કાર્યક્રમ છે, એક ઐતિહાસિક કાર્યક્રમ કે દેશની સ્વતંત્રતાની અંદર મુસ્લિમ સમાજ અને ઉલમા એકરામે જે ભૂમિકા ભજવી હતી એ લગભગ 57,000 કરતાં વધારે તો ઉલમા એકરામની અંદર પોતાની શહાદત વહોરી હતી અને લાખો મુસ્લિમ સમાજના લોકોએ આપણા હિન્દુ ભાઈઓની સાથે ખભેથી ખભો મેળવીને જે એને કહેવાય કે એક સ્વતંત્રતાની જે લડાઈ લડી અને ભેગા સૈયારા જે બધાએ કુરબાની અને શહાદત આપી અને અંગ્રેજોના હાથમાંથી આ દેશને મુક્ત કરાવ્યો, એ ઇતિહાસને ઉજાગર કરવા માટેનો આ કાર્યક્રમ હતો.
અલીગઢમાં એક ખૂબ જ નાની જગ્યાએ જામિયા ઇસ્લામિયાની સ્થાપના કરી. આ પછી ઘણા કારણોસર તે દિલ્હી ગયા અને દિલ્હીમાં પણ તેમણે સખત મહેનતથી જામિયા મિલિયા ઇસ્લામિયાની સ્થાપના કરી. ડોક્ટર ઝાકીર હુસેન રાષ્ટ્રપતિ પદની નામની જાહેરાતો. ડોક્ટર ઝાકીર હુસેન જ્યારે બહુરાષ્ટ્રીયની બીજી વારની ઉમેદવારી હતી ત્યારે ડોક્ટર ઝાકીર હુસેન તેમાં રહેવા માંગતા ન હતા. આ વાત ઇન્દિરા ગાંધીને જાણ થઈ તો તેમણે ઇન્દ્રકુમાર ગુજરાલને ડોક્ટર ઝાકીર હુસેન પાસે મોકલ્યા. ઇન્દ્રકુમાર ગુજરાલે પોતાના એક લેખમાં લખ્યું છે કે એકવાર તેમને ડોક્ટર ઝાકીર હુસેન પાસે રાષ્ટ્રપતિ પદ પર રહેવા માંગ્યા કહેવા ગયા હતા.
અને બહુ જ એક ઉમદા કાર્યક્રમ જેને કહેવાય કે જે રીતના દીકરીઓ અને દીકરાઓ જે રીતના એમને ઇતિહાસનું વર્ણન કર્યું, હું માનું છું કે એક લાજવાબ આજના કાર્યક્રમની એ સફળતા છે.
ડોક્ટર ઝાકીર હુસેને કહ્યું કે જો તેમને રાષ્ટ્રપતિ પદ પર રહેવા માંગો તો રાષ્ટ્રપતિ નહીં થઈ શકે. એટલે કે તેમનો હેતુ સ્પષ્ટ હતો કે જો તમને રાષ્ટ્રપતિ બનાવવામાં આવે તો તૈયાર છે.
અને આજે લોકોને ઘણા બધા કિસ્સા તો એવા કિસ્સા છે કે અમારા જેવાને પણ ધ્યાન પર એ વાત નહોતી, જે વાતો આજે જે અમે બાળકો પાસેથી સાંભળી અને અમને પણ ઇતિહાસની અંદર જે અમારી જાણકારી હતી એની અંદર અમારા પણ એની અંદર આજે ઉમેરો થયો છે.
આ રીતે થઈ રાષ્ટ્રપતિ નામની જાહેરાત. અને તેઓ બન્યા દેશના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ. આઝાદીના 20 વર્ષ પછી જ્યારે દેશની બીજી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પહેલી વાર કોઈ એવું હતું કે જે મુસ્લિમની પેઢી દેશમાં હતું.
એટલે અમે આજે ઝહુરભાઈ જેઝા અને એમની જે ટીમ છે એમણે જે આ કાર્ય કર્યું છે એ હું કાર્યને અમે બિરદાવીએ છીએ અને અમે એમને ખૂબ ખૂબ લાખો એમને સલામ કહીએ છીએ કે આવા જ જે ચેતના જગાવવાના કાર્યક્રમ અને એની અંદર કેટલા સરસ રીતે જે ઉલ્લેખ કરવામાં આવ્યા કે હિન્દુ મુસ્લિમ એકતાની પર વાત કરવામાં આવી, તો હું માનું છું કે દેશની અંદર જે અત્યારે કોઈ વસ્તુની જરૂર હોય તો એ જ છે જે ભાઈચારાની જરૂર છે.
ડોક્ટર ઝાકીર હુસેન મુસલમાન હતા, એટલે તેમને કોઈ રાષ્ટ્રપતિ બનાવવા માંગતા તૈયાર ન હતા. ઇન્દિરા ગાંધીએ હિન્દુ અને મુસ્લિમના વિભાજનને દૂર કરવા અને ડોક્ટર ઝાકીર હુસેનની ઉમેદવારીને મજબૂત કરવા માટે જેટલીનો સંપર્ક કર્યો. જેટલીએ કહ્યું કે જો રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકીર હુસેન નહીં બને તો એ આપણા માટે દેશ માટે સારું નહીં હોય અને આપણા દેશના બે વિભાજન થઈ જશે.
જે રીતે સ્વતંત્રતાની લડાઈ આપણે હિન્દુ મુસ્લિમ સાથે ભેગા મળીને લડ્યા હતા, એ જ રીતના આજે પણ આ દેશની એકતા, અખંડિતતા અને ભાઈચારાને બચાવવા માટે આપણે હિન્દુ મુસ્લિમ સમાજે સાથે મળીને આગળ આવવું પડશે.
એટલે તેમણે ડોક્ટર ઝાકીર હુસેનને રાષ્ટ્રપતિ બનાવ્યો. ડોક્ટર ઝાકીર હુસેન રાષ્ટ્રપતિ પદ પર હતા ત્યારે તેમનું નિધન થયું. 3 મે 1969ના રોજ ડોક્ટર ઝાકીર હુસેન ખૂબ જ બીમાર હતા.
અને ખાસ એજ્યુકેશન, મુસ્લિમ સમાજને એજ્યુકેશન માટે આપ ભાવનગરના મુસ્લિમ સમાજને શું કહેવા માંગશો?
તેમને સુગરનો રોગ હતો.
હું એવું કહેવા માંગુ છું કે બહુ સારી રીતે ભાવનગરની અંદર પણ એજ્યુકેશનના કાર્યક્રમો થઈ રહ્યા છે.
સુગરનો રોગ ચરમસીમાએ હતો. લોકોના કારણે આંખની રોશની છે એ જતી રહી હતી. ડોક્ટર ઝાકીર હુસેનને જ્યારે ડોક્ટર તપાસવા માટે આવ્યા ત્યારે ડોક્ટર ઝાકીર હુસેન છે એ બાથરૂમમાં ગયા અને ઘણા સમય પછી ન આવતા તેમનો ખાસ નોકર ઈસકે તેમ બાથરૂમનો દરવાજો ખખડાવ્યો.
જે રીતના મુફ્તી સાજિદ સાહેબને મેં આજે પણ એમને ત્યાં એક સાયન્ટિફિક જે છે એમનું એક કોઈ કાર્યક્રમ એ પણ એમનું ત્યાં ચાલી રહ્યું છે. સાયન્સ પર છે એમનું કંઈ કાર્યક્રમ, એક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને છેક એમની સ્વાસ્થ્ય છે કે અમારા અમદાવાદ સુધી પહોંચે છે.
બાથરૂમનો દરવાજો ન ખોલતા તે બીજા દરવાજેથી ગયા.
કેમ કે જે રીતના સમાજની અંદર પહેલાં જે એજ્યુકેશન બાબતે જે જોવા જઈએ જે જાગૃતતા નહોતી, પરંતુ ઘણા સમયથી જે રીતના સમાજ આ બાબતે જાગૃત થયું છે અને વિશેષ કરીને જે દેશના દીકરીઓ જે રીતના એજ્યુકેશનમાં આગળ આવી છે, કેમ કે હું અને ઇમરાન ખેડાવાલા ગુજરાતમાં ગમે ત્યાં જઈએ ત્યાં અમે જોઈએ છે કે 80% ઇનામ મેળવનારી અમારી મા બેન દીકરીઓ જ હોય છે.
તેમણે જોયું કે ડોક્ટર ઝાકીર હુસેન છે એ બેભાન અવસ્થામાં પડેલા છે. આ પછી ડોક્ટરોએ તેમને મૃત ઘોષિત કર્યા. 5 લાખથી વધુ લોકો અંતિમ દર્શન યાત્રા માટે આવ્યા હતા. રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ ભવનથી બહાર લગભગ 6 માઇલ સુધી તેની એક કતાર, તેની લાંબી લાઈનમાં એક કતારમાં જોવા લોકો ઊભા હતા. ડોક્ટર ઝાકીર હુસેન પ્રજાનું કહેવું એવું હતા કે રાષ્ટ્રપતિ પદ પર તેઓ હતા ત્યારે તેમનું નિધન થયું.
એટલે ખૂબ સારી બાબત છે કે મુસ્લિમ સમાજ પણ એજ્યુકેશનમાં હવે ધીમે ધીમે અગ્રેસર થઈ રહ્યો છે અને સમાજ પણ જાગૃત થયો છે અને સમાજ ભેગો થઈને લોકોને, બાળકોને એજ્યુકેશન આપવા માટેના પ્રયત્નો કરી રહ્યો છે.
તેઓ 1967થી 1969ના રોજ રાષ્ટ્રપતિ પદ પર રહ્યા હતા. हमारे देश में सैनिकों शूरवीर कहलाते हैं, हमारे देश में सैनिकों शूरवीर कहलाते हैं, अपने हाथ में तिरंगा लेकर अपनी मातृभूमि में समा जाते
ઇમરાનભાઈ.
જાહિદભાઈ, ભેગા રાખજો બૂમ.
हैं। पूछो उन शहीदों की माँ जिन्होंने अपने देशों के लिए अपने बच्चों को गंवाया है।
ઇમરાનભાઈ, ખાસ આજે જે તમે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનું આમંત્રણ ગ્રાહ્ય રાખીને જે આવી પહોંચ્યા છો,
जज़ाकल्लाह।
ખૂબ સરસ દીકરા, માશાઅલ્લાહ.
તેના વિશે શું કહેશો?
સૌથી પહેલાં તો આજે ભાવનગરના અંદર માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમના અંદર દેશના ઇતિહાસના અંદર દેશની આઝાદીમાં મુસ્લિમ સમાજનો કેટલો યોગદાન છે તેના માટેનું વકતૃત્વ સ્પર્ધા હતી અને અલગ અલગ બાળકોએ અહીંયા સ્ટેજ પર આવીને મુસ્લિમ સમાજના જે ઉલમાઓ અને મુસ્લિમ સમાજના જે શહીદ થઈ ગયા છે એ લોકોનું કેટલો યોગદાન હતો તે અંગેની વાત સ્ટેજ પરથી કરી છે.
નાવ મલિક મુસ્કાન નવસાદભાઈ સ્ટેજ પર આવશે. મલિક મુસ્કાનબેન નવસાદભાઈ, અને એમને આપવામાં આવેલ વિષય ઉપર એ પોતાની સ્પીચ આપશે. ખૂબ સરસ દીકરીઓની બધી દીકરીઓની સ્પીચ માશાઅલ્લાહ છે. આના પછી એક પાર્ટિસિપન્ટ બાકી છે, ત્યારબાદ આપણા માનનીય જ્યુરી પેનલ છે એ પોતાનું રિઝલ્ટ જાહેર કરશે.
આજે દેશના અંદર જે પ્રમાણે એક નફરતનો માહોલ હોય છે ત્યારે એકતાની વાત આજે આપ જોઈ રહ્યા છો કે આ ભાવનગર શહેરના અંદર અને આ જે જગ્યા છે અત્યારે આ ગૌરીશંકરની વાડીના અંદર એક મુસ્લિમ સમાજનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ દેશની એકતા છે, આ ગુજરાતની એકતા છે, આ જ મારું ગુજરાત છે. તો આજે જે પણ કોઈ વાત કરતા હોય કે હિન્દુ મુસ્લિમની વાત કરતા હોય, પણ આજે પણ હું સમજુ છું કે દેશના અંદર જે પણ સેક્યુલર ભાઈઓ છે, અમારા હિન્દુ સમાજના ભાઈઓ છે, આજે પણ તમામ મુસ્લિમ સમાજ સાથે રહીને હળીમળીને આજે પણ રહે છે અને ગુજરાત અને ભારત દેશ માટે કામ કરે છે. આજે દેશના ઇતિહાસના અંદર જે કંઈ આજે જે બાળકોએ સ્પીચ આપી એ ખૂબ જ જાણવા મળ્યું કે દેશના ઇતિહાસના અંદર, દેશની આઝાદીના અંદર, દેશને આઝાદ કરાવવામાં અંગ્રેજો સામેની લડાઈના અંદર જે મુસ્લિમોએ, મોટા મોટા ઉલમાઓએ જે શહાદત પહોરી છે, આજે આપણે યાદ કરીએ છીએ. એમાં મહિલાઓ હોય, ઉલમાએ દીન હોય અને કેટલા કેટલા અનગણિત લોકો છે જેણે પોતાની જાનની કુરબાની આપીને દેશને આઝાદી મળી છે. આજે આપણે સૌ આપણો ભારત દેશ મજબૂત બને, ગુજરાત મજબૂત બને અને આપણે સૌ સાથે મળીને આ જ પ્રમાણે આગળ વધીએ. એજ્યુકેશનની વાત હોય તો એજ્યુકેશનના અંદર પણ આજે જોઈએ તો ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે. આજે મેડિકલ ક્ષેત્રે પણ ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે અને આજે આપણે જોઈએ છીએ કે અલગ અલગ સંસ્થાઓ તરફથી જે સ્કૂલો આજે નવી ખોલવામાં આવી રહી છે, અલગ અલગ સંસ્થાઓ તરફથી મેડિકલ હોસ્પિટલો ખોલવામાં આવી રહી છે, એ ખૂબ જ પ્રશંસનીય છે. અને આવનારા દિવસોમાં આ જ પ્રમાણે ગુજરાતનું એજ્યુકેશન વધતું રહે. જે પણ આજે આપણા યુવાનો છે, યુવાનોને મારી પાસે એ જ આહવાન છે કે આવનારા દિવસોના અંદર દેશ માટે, ગુજરાત માટે આપણે અને ખાસ કરીને યોગદાન આપો, કેમ કે આવનારા દિવસ જે અત્યારે કોમ્પ્યુટર યુગ છે, અત્યારે રોકેટની ગતિએ આજે દેશ ચાલતો હોય ત્યારે એની સાથે આપણે સાથે મળીને ચાલવાની જરૂર છે. આપણે જે યુવાનોને મારી એ પણ અપીલ કરું છું કે જે અત્યારે નશાના રવાડે પણ કેટલાક યુવાનો ચડી ગયા છે, જે બરબાદ થઈ રહ્યા છે, એનો પરિવાર બરબાદ થઈ રહ્યા છે, એવા સંજોગોના અંદર એ પોતાની પણ ચિંતા કરે, પોતાના પરિવારની ચિંતા કરે અને આવા ડ્રગ્સ જે માફિયાઓ છે એને ખુલ્લા પાડીએ અને જે પ્રમાણે જે ડ્રગ્સ એડિક્ટ થઈ ગયા છે એનાથી આપણે સૌ એમને દુઆ કરીએ કે એમનાથી પણ છુટકારો મળે.
આ મહાન યોદ્ધા છે
અત્યારે તમે આ પ્રોગ્રામનું આપણે મેઇન મોટિવેશન એ જ હતું કે યુવા આપણો બોલતો થાય અને નેતા બને, તો એના માટે તમે શું ટિપ્સ આપવા માંગો છો કે આપણા છોકરાઓ ભાવિ નેતા બને એના માટે તમારી કોઈ ટિપ્સ?
નહીં, ચોક્કસ સ્ટેજના ઉપર બોલવું બહુ મુશ્કેલ કામ હોય છે, પરંતુ આજે જે સ્ટુડન્ટ હતા, જે સ્કૂલના વિદ્યાર્થીઓ હતા અને જે આવીને સ્ટેજના ઉપર જે વાત કરતા હતા, એ વાત તમે સાંભળવાનું મન થાય અને લોકોને એક ગોલ હોવો જોઈએ કે તમારે આગળ જઈને શું બનવું છે. મારે ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, બિઝનેસમેન બનવું છે, નેતા બનવું છે, એક્ટર બનવું છે, શું બનવું છે. તમારા પાસે ઘણી બધી એને સમજો તમારા પાસે રસ્તા ખુલ્લા છે, પરંતુ તમારો ગોલ હોય તો જ તમે મજબૂત થઈ શકો છો.
તેઓ એક મહાન શ્રેષ્ઠ ઉદ્યોગપતિ અને મહાન
નંબર લખી લો. લિંક મોકલજો. અમારે બહુ મોટું ગ્રુપ છે સોશિયલ મીડિયામાં, લગભગ લાખ 1.5 લાખ લોકો.
આપ સૌનો પણ, મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you, thank you. આપનો ખૂબ આભાર. ખૂબ આભાર.
પ્રથમ એવા વ્યક્તિ હતા જે મિસાઇલ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો.
અરે
વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગને સાથે લઈને ચાલવા દોસ્તો, 1799માં જ્યારે ટીપુ સુલતાન ચોથી વખત બ્રિટિશ સામ્રાજ્ય સામે લડી રહ્યા હતા, ત્યારે તેમણે ચાઇનાના સુલતાને કહ્યું હતું કે શૌર્યની ઘોડો લીધી હતી.
आ जाओ, आ जाओ, बीच में आ जाओ, बीच में.
હલો
હાલો બા, હાલો બા, હાલો હાલો.
ઇમરાનને હવે બોલાવીને જલ્દી
હવે મોદીનો વારો આવશે કે નહીં?
મોદીનો વારો હવે નહીં, મોદી તો બહુ વર્ષ થઈ ગયા.
હા, કેમ છે ભાઈ, કેમ છે?
મજા ભાઈ.
જે મોદીનો છે એ ખોટીનો છે.
હવે મારે સવારે
એરિયાસભાઈ, એરિયાસભાઈ,
પહોંચવાનું છે.
આ ગયા. આપ હાજી આજો ફોટો.
ચલો.
वो कार्ड वहां से ही निकल गया था हॉस्पिटल.
किया था वहाँ भाई.
कोई मोबाइल हटाओ रहा
नहीं.
हाँ भाई, ले लो ले लो.
आ जाओ.
السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله وكفى وسلام على عباده الذين اصطفى.
ઓકે, ચલો. ઓકે, ખુદા હાફિઝ, ચલો. अल्लाह हाफिज़.
आपने बुलाया उसकी खुशी है. आपको देखा, आपका देखा वहाँ का काम
ચલો जी साहब, दुआ में.
भाई, एक मिनट कोई
શિક્ષણ અને દેશપ્રેમનું
कहाँ गया मोदी, कहाँ गया? अरे साहब, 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 साहब.
હા ભાઈ, ગયા શું ભાઈ?
નંબર લખી લેજો.
વારો
चल, गाड़ी काट दे रही
હા, આવજો આવજો, વાંધો નહીં, વાંધો નહીં. આવો ક્યારે બી આવો, ઇન્શાઅલ્લાહ. મુન્નાભાઈ, અમદાવાદ આવો. આવો ઇન્શાઅલ્લાહ. આવો નહીં, પછી આપણે અમદાવાદ આવો. હા, એક જ મિનિટ.
કોલ કરીને.
મિલા.
बहुत बहुत शुक्रिया.
આવો આજે.
ક્યારે?
હા,
ભારત દેશને આઝાદ કરવામાં ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે.
ખાન સાહેબ.
ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ચરખા આંદોલન અને અસહકાર આંદોલનથી ખૂબ જ પ્રભાવિત થયા. ત્યાર પછી 1930માં ખિલાફત આંદોલન અને અસહકાર આંદોલનમાં
કભી આને કા હવે મુન્નાભાઈ કે
પક્કા પક્કા, मुन्ना भाई सवाल नंबर है मेरा.
હે ને તમારે ખાસ
चलो चलो, खुदा हाफिज़, सबको शुक्रिया बहुत बहुत. चलो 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 चलो, चलिए भाई, आज जब मिले ना, हाँ, चलिए.